Friends, welcome back to Gastro Guru. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું સિડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. હમણાં એક નેટફ્લિક્સ પર એક સિરીઝ બહુ ચર્ચામાં છે, Adolescence કરીને, જેમાં એક તેર વર્ષનો બાળક જેમી મિલર એ એની ક્લાસમાં એક છોકરી છે કેટી, એની હત્યા કરી દે છે ચપ્પુ મારીને. આજકાલ આ એગ્રેશન યુથમાં બહુ જ કોમન છે. પેરેન્ટ્સને સમજ નથી આવતું કે આવા બાળકો જોડે કઈ રીતે ડીલ કરવું અને એક કોન્સ્ટન્ટ ભય રહે છે કે કદાચ મારું બાળક આડા રસ્તે તો નથી જતું ને. આ વિડીયોમાં આપણે એ વિષયની અમુક મેડિકલ ફેક્ટ્સ અને સાયન્સ આપણે ડિસ્કસ કરશું. આ વિડીયોના એન્ડમાં આપણે સાત એવા ઇમ્પોર્ટન્ટ સ્ટેપ્સ બી ડિસ્કસ કરશું કે જેનાથી જો તમારું બાળક આ રસ્તે જતું હોય એને પાછું કઈ રીતે વાળવું, એને આપણે મેડિકલ દ્રષ્ટિકોણથી કઈ રીતે જોઈ શકીએ, એના વિશે આપણે ડિસ્કસ કરવાના છે. તો આ વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો ચલો આપણે આ વિડીયો આપણો આગળ વધારીએ. જેમી મિલર કરીને એક તેર વર્ષનો છોકરો છે કે જેને મ્યુઝિક, આર્ટમાં બહુ સોફ્ટ અને શાંત છોકરો છે, પણ એ પિયર પ્રેશર, એના જે સ્કૂલમાં છોકરાઓ છે, એના પપ્પા છે, તો એ લોકોને મેસ્ક્યુલાઇન બનાવવાની ટ્રાય કરે છે. ટોક્સિક મેસ્ક્યુલાનિટી એટલે કે વગર કામનું મર્દાનાપણું, જેનો એકચ્યુઅલી કોઈ લોજિક કે તુત હોતું નથી. ટોક્સિક મેસ્ક્યુલિનિટીમાં શું થાય કે બાળક જ્યારે ચંચળ કોમળ હોય તો એને એવું સમજાવવામાં આવે, ખાસ કરીને છોકરાઓમાં, કે સ્ટ્રોંગ બનવું જોઈએ, ડરવું નહીં જોઈએ, એકદમ બિંદાસ રહેવું જોઈએ, કોઈ તને કંઈ કહે કે મારે તો તારે બી સામે મારીને આવવું જોઈએ, તું રડે છે, સાવ છોકરી જેવો છે, કંઈ ખબર નથી પડતી. આવા બધા શબ્દોથી બાળકનો કોન્ફિડન્સ તૂટે છે અને એને એવું ફીલ થાય છે કે ભાઈ હું છોકરી જેવો છું, જેના કારણે એના અંદર ઇમોશન્સ ભરાય છે. એ જ્યારે ઇમોશન્સ એક પછી એક પછી ભરાયા કરે ત્યારે એ જ્વાળામુખીની જેમ ફાટે છે અને આવું એગ્રેસિવ બિહેવિયર બતાવે છે. બાળકોમાં એટલે કે ટીનેજર્સમાં આપણે માથાનો એટલે મગજનો આગળનો જે ભાગ છે એને પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ કહેવાય છે. એ હંડ્રેડ પર્સન્ટ ડેવલપ નહીં થયો હોય, એને ડેવલપ થતાં વીસ વર્ષ, પચીસ વર્ષ કે અઠ્યાવીસ વર્ષનો સમય લાગે, જેને આપણે સાદી ભાષામાં મેચ્યોરિટી કહીએ. ત્યાં આગળ એક ઇમ્પલ્સ કંટ્રોલ કરીને સેન્ટર હોય કે જે આપણે કોઈ બી ઇમ્પલ્સિવ બિહેવિયર હોય કે આમ કરી નાખું, મારી દઉં, એક્સિડન્ટ કરી દઉં, ગાડી ઠોકી દઉં, આ બધી વસ્તુઓ જે ઇમ્પલ્સિવલી એટલે અચાનક થાય કે વસ્તુ કોઈ ફેંકી દે, તો એ એક ક્ષણ માત્ર એવો એક મગજમાં સ્પાર્ક થાય અને એના ઉપર એ વ્યક્તિ એક્શન લઈ લે. તો જ્યાં ઇમ્પલ્સ કંટ્રોલનું સેન્ટર હોય તે નાના બાળકોમાં એટલે ટીનેજર્સમાં એટલું બરાબર ડેવલપ નહીં થયું હોય, એટલે સમજ્યા વિચાર્યા વગર કોઈ બી પગલું ભરી દે. એને એવું ખબર નથી પડતી કે હું આ પગલું ભરીશ તો એનું આગળનું ભવિષ્ય શું થશે. એટલે પેલા છોકરાને જેમીને જ્યારે એનું રિજેક્શન આવ્યું ત્યારે એને તરત જ ચપ્પુ મારી દીધું. એને ખબર નથી કે આ ચપ્પુ મારીશ તો એના આગળ જતાં મને પોલીસ પકડીને લઈ જશે, જેલ થશે, કોર્ટ કચેરીના ચક્કરમાં ફસાઈશ.
આ બધી વસ્તુ નાનું બાળક વિચારે નહીં. એટલે જેમ જેમ એ વસ્તુ ડેવલપ થતી હોય તેમ તેમ જો મગજમાં સારા વિચારો આપણે એ વખતે એનું પ્રત્યારોપણ કરીએ તો બાળક તમારું સીધા રસ્તે ચાલે. ઓનલાઈન સોશિયલ મીડિયા, આ બધી વસ્તુઓમાં તમારું બાળક શું જોવે છે એના ઉપરથી એ વસ્તુ નિર્ભર થાય, અને તમારું બાળક બહારની દુનિયામાં શું જોવે છે એના ઉપર બી એ વસ્તુ નિર્ભર થાય. એટલે ધારો કે તમારા જ ઘરમાં ઝઘડા થાય છે, જેમ કે હસબન્ડ વાઈફ છે તો એકબીજાની રિસ્પેક્ટ નથી કરતા, તમે તમારા મમ્મી પપ્પા એટલે દાદા દાદીની રિસ્પેક્ટ નથી કરતા, તમારે ત્યાં કામવાળા હોય છે એની જોડે તોછડાઈ સાથે વાત કરો છો, તમે તમારા છોકરાઓ સામે સિગરેટ પીઓ છો, દારૂ પીઓ છો, તો તમે પોતાના છોકરાની સામે એક રોલ મોડલ તરીકે નેગેટિવ ઇમ્પેક્ટમાં આવો છો. સેમ અગર જો એ બહાર સોસાયટીમાં કોઈ ઝઘડા જોવે છે, મારામારી જોવે છે, એ પોતે ઓનલાઈન ગેમ્સ રમે છે કે જે વાયલન્ટ ગેમ્સ છે, ઓનલાઈન એવા વિડીયો જોવે છે કે જેમાં હોરર છે કે અથવા તો એક્શન છે, તો બાળકને એવું લાગે હા આવું કરવામાં તો બહુ મજા આવે, ગાડી સ્પીડમાં ચલાવવાની મજા આવે, કોઈ કંઈ બી કહે આપણે તરત એને કંઈક મારી દેવાનું, બિંદાસ બનવાનું, કૂલ બનવાનું. તો બાળકને એવું લાગે કે આ વસ્તુ કરવી યોગ્ય છે, એનું ખબર નથી પડતી કે ભાઈ આ વસ્તુ ખોટી છે. એટલે સોશિયલ મીડિયામાં કોઈ ફિલ્ટર નથી હોતા, તમારું બાળક સોશિયલ મીડિયામાં કઈ બી વસ્તુ ક્યારે બી જોઈ શકે. આના માટે તમારે પેરેન્ટલ કંટ્રોલ્સ રાખવા બહુ જરૂરી છે. એટલે તમે જ્યારે બી તમારા બાળકને મોબાઈલ આપો છો તો એમ નહીં સમજવું કે ખાલી મોબાઈલ છે, એક આખી વર્ચ્યુઅલ દુનિયા છે કે જે તમારું બાળક અનફિલ્ટર રીતે જોઈ શકે છે. અને બાળકનો વિકાસ એટલો બધો પ્રોપર થયો હતો નથી, એટલે એના કોમળ મગજમાં શું વસ્તુ જાય છે તે વસ્તુ આપણે જાણવી બહુ જ જરૂરી છે. આ પ્રોબ્લમને અમે લોકો સોશિયલ રેડિકલાઇઝેશન કહીએ. સોશિયલ મીડિયા પર ઘણી બધી વસ્તુ નેગેટિવ ઇમ્પેક્ટમાં હોય, એટલે કોઈ પોલિટિશિયન વિશે કે કોઈ કન્ટ્રી વિશે, કોઈ કોઈ રિલિજન વિશે કે કોઈ ઘટના બની હોય, એના બહુ રેડિકલ લોકો હોય એટલે નેગેટિવ જ બોલ્યા કરે. એટલે બાળકને એવું લાગે કે ભાઈ આ વસ્તુ આ વ્યક્તિએ ખોટી કરી, એટલે એના મગજમાં કે ભાઈ હા આ વ્યક્તિને તો આમ જ સજા કરવી જોઈએ, મારી નાખવા જોઈએ, કાપી નાખવા જોઈએ, એના બાળકોમાં આવા બધા નેગેટિવ વિચારો આવે અને એ રીતે એને એક્ટ બી કરી નાખે. અગર તમારા બાળકોમાં આવા બધા નેગેટિવ વિચારો આવે છે અને જો એ ટોક્સિક મેસ્ક્યુલિનિટીનો શિકાર છે, એટલે તમારી પાસે હેલ્પ નહીં માંગશે, એના અંદર જે બી વિચારો છે એ બધા ભરાતા જશે, એટલે આપણું બાળક આપણી જોડે કમ્યુનિકેટ નહીં કરી શકે કે એને શું પ્રોબ્લેમ થાય છે, જેના કારણે આવો એક ઉભરો આવે છે. અને એ ઉભરામાં બાળક શું કરી જાય છે એના પછી મા બાપ અને બાળક બંને પસ્તાવવું પડે છે. આવું ના થાય એના માટે આપણે સાત ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ આજે ડિસ્કસ કરવાના છે. તો ચલો આપણે જોઈએ કે એવા સાત કયા મહત્ત્વના મુદ્દા છે જે આપણે ફોલો કરી શકીએ અને આપણા બાળકને આમાંથી બચાવી શકીએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
સો હવે આપણે સાત એવા મહત્વપૂર્ણ મુદ્દા જોઈશું કે જેને ફોલો કરીને તમે તમારા બાળકને આ બધી વસ્તુઓથી સુરક્ષિત રાખી શકો છો. મુદ્દો નંબર એક કે તમે બાળક જોડે કમ્યુનિકેટ એટલે વાતચીત કઈ રીતે કરો છો. ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. જો બાળકને એવું લાગશે કે તમે એમના પેરેન્ટ્સ નહીં પણ એના ફ્રેન્ડ છો, તો બધી વસ્તુઓ એ ઓપનલી તમારી જોડે શેર કરશે. કોઈ બી નાનો પ્રોબ્લેમ હોય, કોઈ કોઈ જોડે ઝઘડો થયો હોય, કોઈ વસ્તુનું કોઈ ફ્રેન્ડનું ખોટું લાગ્યું હોય, ટીચરે કંઈક ઠપકો આપ્યો હોય, તો આ બધી વસ્તુ તમને ઓપનલી બાળક શેર કરી શકશે.
જો તમે પહેલાંથી તમારા બાળકને જજ કરશો કે તે ઝઘડો કર્યો છે એટલે તારો જ કંઈક વાંક હશે, ટીચરે કંઈક નોટ લખી રાખેલી છે એટલે તે જ કંઈક ગડબડ કરી હશે, તો તમારું બાળક તમારાથી દૂર થશે. એને ડર લાગશે કે ભાઈ આ વાત હું મમ્મીને કહું, પપ્પાને કહું કે ના કહું. એને એવો વાતનો ડર લાગશે કે ભાઈ મને માર પડશે તો, મને વઢશે તો. એટલે આ બધી વસ્તુઓનું જે બેરિયર છે તે હટાવવું જરૂરી છે. ડિસિપ્લિન અલગ વસ્તુ છે, આપણા બાળકોમાં ડિસિપ્લિન રાખવી એ ઇમ્પોર્ટન્ટ જ છે, પણ ડર ના હોવો જોઈએ. એટલે બાળક જ્યારે કોઈ સારી વસ્તુ કરે છે તો એને અપ્રિશિએટ કરો, કંઈ ખરાબ વસ્તુ કરે છે એને થોડો ઠપકો આપો ને એને પછી સમજાવો કે આ વસ્તુ એને કઈ રીતે ખોટી કરી. બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એનું ઇક્યુ એટલે કે ઇમોશનલ કોશન્ટ કે ઇમોશનલ ઇન્ટેલિજન્સ ડેવલપ કરો. ઘણા બધા બાળકો હમણાં આપણે જોઈએ છે કે કોઈ બી કોઈ વસ્તુ થાય તો એનું બહુ કોલ્ડ રિએક્શન આપે. એમને એવું લાગે કે એમને કંઈ ફરક જ નથી પડતો. ફોર એક્ઝામ્પલ કે કંઈક એક્સિડન્ટ થઈ જાય કે કોઈક પડી જાય તો બાળક પોતાનો આમ મોબાઈલ જોતો હોય, આમ એક્સિડન્ટ થાય ને પાછું એનો મોબાઈલ જોવા લાગે. એટલે આ એક વસ્તુ છે કે આજકાલના બાળકોમાં ઘણું કોમન થઈ રહેલું છે કે કોઈને કંઈ તકલીફ થાય છે, કંઈ દુઃખ થાય છે, તો બાળકને એવું ના થાય કે ભાઈ આ માણસને આટલું દુઃખ થયું. એટલે ઇમોશનલ કોશન્ટ, કરુણા ભાવ છે, દયા ભાવ છે, આ બધી વસ્તુ ડેવલપ કરવાની જરૂર છે. એના માટે તમે શું કરી શકો તો તમારા બાળકને અનાથ આશ્રમ લઈ જાઓ, બાળકને ખબર પડે કે ખરેખર દુઃખ શું વસ્તુ છે. આજકાલના મમ્મી પપ્પા બધા બાળકોને એશો આરામની જિંદગી આપે છે. એટલે તમે નાના બાળકોને પંદર વીસ વર્ષનો હોય તો એને બાઇક આપી દો છો, એને પોતાનો એક પર્સનલ મોબાઈલ આપી દો છો, લેપટોપ આપી દો છો. એને કોઈ બી ભૌતિક વસ્તુમાં કમી નથી દેખાતી. એને કમી ક્યાં દેખાય છે તો ઇમોશન્સમાં. એ લોકો જોડે કનેક્ટ નથી કરી શકતો. એટલે કોઈની ખુશીમાં ખુશ થવું, કોઈના દુઃખમાં દુઃખી થવું, આ બધી વસ્તુ ઇમોશનલ ઇન્ટેલિજન્સ ડેવલપ કરવી બહુ જરૂરી છે. એટલે બાળક જો બીજા બાળકો જોડે રમશે, વાતચીત કરશે, એને કઈ વસ્તુમાં કઈ રીતે રિએક્શન આપવું, આ બધી વસ્તુ બી શીખવાડવી બહુ જરૂરી છે. અને બાળકો આપણને જોઈને શીખે છે. એટલે આપણે જો આપણાથી કોઈ નીચલી કેટેગરીના લોકો હોય, એટલે ધારો કે કોઈ કામવાળા છે, ઝાડુવાળા છે, એને આપણે ધુતકારી દઈએ, ખરાબ રીતે વર્તન કરીએ કે ભાઈ આ લોકો જોડે તો આવું જ કરવું જોઈએ, આપણે હટ અને એવા બધા શબ્દોના ઉપયોગ કરીએ, એને ધુતકારી દઈએ, તો આપણું બાળક બી એવું જ શીખશે. આપણું બાળક એવું નહીં સમજી શકે કે ભાઈ મારે બીજા લોકો જોડે વર્તાવ કઈ રીતે કરવો. આ એક બહુ મહત્ત્વપૂર્ણ મુદ્દો છે. મુદ્દો નંબર ત્રણ કે તમે એને ઓનલાઈન જે બી એક્ટિવિટી છે એને મોનિટર કરો. એટલે તમારું બાળક શું જોવે છે ઓનલાઈન, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, યુટ્યુબ પર, આ બધી વસ્તુ જુઓ. તમારા મોબાઈલમાં સેટિંગ્સ હોય છે પેરેન્ટલ કંટ્રોલ્સ, તે પેરેન્ટલ કંટ્રોલ્સ વિશે તમે એના વિશે વાંચો, જાણકારી લો અને એને અપ્લાય કરો. મોનિટર કરવું અને સ્પાઈંગ કરવું એટલે જાસૂસી કરવી, બંનેમાં ફરક છે. બાળક જો તમે ઓલવેઝ એની આગળ પાછળ ફર્યા કરશો હેલિકોપ્ટરની જેમ, જેને અમે હેલિકોપ્ટર પેરેન્ટ્સ બી કહીએ છીએ, તો તમારું બાળક ઓર ફ્રસ્ટ્રેટ થઈ જશે, તમારાથી ચીડાશે. મમ્મી મને તો કોઈ ફ્રીડમ આપતી જ નથી, મને એમ નથી કરવા દેતી, તેમ નથી કરવા દેતી.
તો આ વસ્તુનું તમે થોડુંક દૂરથી ધ્યાન રાખો, તમારા બાળકો પર જાસૂસી નહીં કરશો, એના પર વિશ્વાસ રાખો. મોટાભાગના બાળકો સારા જ હોય છે, એ લોકોનું મન ને હૃદય કોમળ જ હોય છે. તમે કઈ ડાયરેક્શનમાં એને વાળો છો તે ઇમ્પોર્ટન્ટ છે. મુદ્દો નંબર ચાર કે એને પોઝિટિવ મેસ્ક્યુલાનિટી શું છે એ સમજાવો. એટલે કોઈથી ડરવું નહીં, બિંદાસ રહેવું, કોઈ જોડે ઝઘડો કરી દેવો, કોઈ મારે તો મારીને આવવું, આ બધી ટોક્સિક મેસ્ક્યુલાનિટી છે. ડર રાખવો જરૂરી છે. કોઈ જોડે ઝઘડો થાય તો એ ઝઘડામાંથી બચીને બહાર આવવું એ બી જરૂરી છે. આ બધી વસ્તુ પોઝિટિવલી શીખવાડો, લોકોની રિસ્પેક્ટ કરતા શીખવાડો. જો તમારું બાળક બલશાલી છે તો બીજાનો બચાવ કરતા શીખવાડો કે ભાઈ આપણને ભગવાને તાકાત આપી છે, જેમ કે હનુમાન દાદાને તાકાત આપેલી હતી તો બીજાની રક્ષા કરતા હતા. આપણે તાકાતવર હોઈએ તો બીજા ઉપર આપણે ત્રાસ નથી ગુજારવાનો. આ બધી વસ્તુ એને પોઝિટિવલી શીખવાડો. એટલે કોઈ છોકરી હોય તો એની રિસ્પેક્ટ કઈ રીતે કરવી, તમે બલશાલી છો તો તમારી શક્તિનો સદુપયોગ કઈ રીતે કરવો. ઘણા છોકરાઓ બહુ ઇન્ટેલિજન્ટ હોય તો બીજા જે લોકો સિક્સટી સેવન્ટી પર્સન્ટવાળા છોકરાઓ હોય એ લોકોને એકદમ નીચી નજરે જોવે. તો આ બધી વસ્તુ પોઝિટિવ મેસ્ક્યુલિનિટીમાં નથી આવતી. એટલે એને સારા રોલ મોડલ વિશે શીખવાડો. તો એમને જે આપણા સારા કેરેક્ટર્સ છે, જેમ કે શહીદ ભગતસિંહ છે, સ્વામી વિવેકાનંદ છે, કે એ લોકોએ કઈ રીતે પોતાની શક્તિનો દુરુપયોગ કર્યા વગર આખા સમાજને ચેન્જ કરવાની કોશિશ કરી. બીજું છે કે તમારા બાળક જેટલું રિયલ લાઈફમાં રહેશે, એ લોકોને વર્ચ્યુઅલ દુનિયાથી દૂર રાખો. એટલે સ્ક્રીન ટાઈમ અડધો પોણો કલાક લિમિટ કરો. એ જ્યારે મોબાઈલ ઓછો જોવે તો એને કંઈ ગિફ્ટ આપો, એવી શરત રાખો કે ભાઈ અઠવાડિયામાં આટલા જ ટાઈમ તમારે મોબાઈલ કે ટીવી જોવાનું છે. એને ફ્રેન્ડ જોડે બહાર રમવા મોકલો, એટલે ગીલી દંડા રમે, ક્રિકેટ રમે, બેડમિન્ટન રમે, ફૂટબોલ રમે, કંઈ બી રમતમાં એને એંગેજ રાખો. તમારા બાળકને કોઈ બીજી વસ્તુ ગમતી હોય, જેમ કે આર્ટ ગમે છે, ક્રાફ્ટ ગમે છે, મ્યુઝિક ગમે છે, ડાન્સ ગમે છે, તો કોઈ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં એને ઇન્વોલ્વ કરો. બાળક બહાર જશે, બીજા છોકરાઓ જોડે મળશે તો એનું એક ઇમોશનલ કોશન્ટ બી ડેવલપ થશે અને એક હેલ્ધી રિલેશનશીપ બી ડેવલપ થશે, એની હેલ્ધી ફ્રેન્ડશીપ ડેવલપ થશે. છઠ્ઠી જે વસ્તુ છે કે એને એજ્યુકેશન આપો કે આ દુનિયામાં સાચું શું છે, ખોટું શું છે. ઓનલાઈન પર જે બધી વસ્તુ બતાવે છે એ ખરેખર સાચી હોતી નથી. ઘણા રેડિકલ ગ્રુપ્સ હોય કે જે તમને ઓનલાઈન છોકરાઓને અલગ ડાયરેક્શનમાં લઈ જાય, કે કોઈ પર્ટિક્યુલર પોલિટિશિયન વિશે કે કમ્યુનિટી વિશે એ ખરાબ વસ્તુ કહે અને એમને બાળકોને એવું જ લાગવા લાગે કે ભાઈ હા, આવી રીતે જ કરવું જોઈએ. તો સાચું શું છે, ખોટું શું છે એ વસ્તુનો એ લોકોને એજ્યુકેશન આપો. અને જે સાતમો પોઈન્ટ છે, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે તમારા બાળકને કોઈ બી એવા લક્ષણ દેખાતા હોય કે અચાનક ગુસ્સે થઈ જાય છે, એટલે એગ્રેસિવ થઈ જાય છે, વસ્તુઓ ફેંકવા લાગે છે, તમે કંઈક વસ્તુ કહો તો એકદમ જીદે ચડી જાય છે, સુનમૂન રહે છે, લોકો જોડે બહુ વધારે વાત નથી કરતો, મોબાઈલમાં કે ટીવીમાં જે રમ્યા કરે છે, જો આવા બધા લક્ષણ હોય તો કદાચ તમારા બાળકને એન્ઝાયટી કે ડિપ્રેશનના સ્ટાર્ટિંગના લક્ષણ હોઈ શકે. આવી કન્ડિશનમાં તમારે કોઈ બી સાયકોથેરાપિસ્ટ કે કાઉન્સિલર કે સાયકેટ્રિસ્ટ આની જરૂર છે. ઘણા પેરેન્ટ્સને એવું લાગે કે ભાઈ અમારો છોકરો કંઈ ગાંડો થોડી છે. ના, આ કોઈ માનસિક બીમારી નથી, પણ તમારા બાળકને હમણાંથી જે બી બ્રેનમાં વસ્તુ હાર્ડવાયર્ડ થઈ જશે એને પાછું ઓછું કરતા કે એને રિવર્સ કરતા બહુ જ વાર લાગશે. એટલે જો તમે સ્ટાર્ટિંગમાં જ કોઈ કાઉન્સિલર પાસે લઈ જાઓ તો એ તમને વ્યવસ્થિત રીતે ગાઈડ કરી શકે કે ભાઈ, તમારા બાળકને આ કન્ડિશનમાં તમારે કઈ રીતે ડીલ કરવું. ઘણા પેરેન્ટ્સ એકદમ હિટલરશાહી જેવો બર્તાવ કરતા હોય કે તું આવું કરે છે, જીદ કરે છે, જા હવે તો તને આ નથી જ મળવાનું, મોબાઈલ હવે તારો ટોટલ બંધ, બહાર રમવા જવાનું બંધ, હું કહું એમ જ થશે. જો તમે આ રીતે બિહેવ કરશો તો તમારું બાળક તમારાથી ઓર દૂર થશે. તમને એવું લાગે છે કે હું આ વસ્તુને ઇમ્પોઝ કરી દઈશ, પણ જ્યારે તમારું બાળક અઢાર વીસ વર્ષનું થશે, કોલેજમાં જશે, ત્યારે પછી એ તમારી વાત બિલકુલ નહીં સાંભળે. એટલે આ બધી વસ્તુમાં કઈ રીતે રિએક્ટ કરવું એ કોઈ બી તમને કાઉન્સિલર કે સાયકોથેરાપી સારી રીતે ગાઈડ કરી શકે. આશા રાખું છું કે આ વિડીયોમાં તમને બધા પોઈન્ટ સમજમાં આવી ગયા હશે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આને લાઇક અને શેર જરૂર કરજો, જેથી આ ઇન્ફોર્મેશન સમાજ સુધી પહોંચી શકે. ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।